જેથી એના કારણે એને ત્યાં સરકારી દવાખાને લઈ જવામાં સરકારી દવાખાનામાં લઈ લઈ ગયા પછી દવાખાનામાં જતા ડૉક્ટરશ્રીએ જણાવ્યું કે આ જે દીકરી છે સગીરા છે એને તો બાવીસ અઠવાડિયાની પ્રેગ્નન્સી છે તેથી આ લોકો એકદમ ચોંકી ગયેલા અને વિશ્વાસમાં લઈને પછી એને પૂછપરછ કરેલી પૂછપરછ કરીને એને એક સગીરનું નામ આપેલું એ બાબતની મહારાષ્ટ્રના ચાલીસ ગામ પોલીસ સ્ટેશન ખાતે લોકોએ ફરિયાદ નોંધાવેલી એ ફરિયાદ ત્યાંથી અહીંયા આવીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બી દાખલ કરવામાં આવેલી છે આ હકીકત જોતા સગીરાને જે તે સમયે જણાવેલું કે જ્યારે મારા નામ મધર છે નોકરી કરવા જતા હતા નોકરી કરવા જતા એ દરમિયાન એમના જ કુટુંબીના બે સગીર સગીર ભયના જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર કહી શકાય એના ઘરે આવતા અવરનવર એમની સાથે યુવતી મતલબ તેર વર્ષની સુધી દીકરી સાથે શરીર સંબંધ બાંધતાને પછી ધમકી પણ આપતા કે આ બાબતની વાત કોઈને કરી છે તો તને મારી નાખીશું એટલે આ બાબતની તારે વાત નહીં કરવાની એટલે અવારનવાર આ લોકો આ રીતના સગીર ભાઈની જે તેર વર્ષની છે તે એની સાથે બળજબરી કરતા હતા અને એ બાબતનો ગુનો બી દાખલ કરેલો છે હાલ એમની મેડિકલ તપાસની પણ કરાવી દેવામાં આવી છે અને જે બે છે જે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો છે એમને પણ ડિટેન કરી અને બાળ અદાલતમાં રજૂ કરી અને એમને ચિલ્ડ્રન હોમ ખાતે મોકલવામાં આવે છે એનું કારણ એ છે કે મહારાષ્ટ્રમાં જ્યારે ફરિયાદ દાખલ થઈ ત્યારે એક સગીર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી એ સગીર એના કુટુંબીને નહીં પણ એના કુટુંબીનો જે બીજો છે કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર એનો મિત્ર છે જેથી એને ત્યાં આગળ જો એવું કહીશ કે આમાં કુટુંબી જણે આવું કર્યું છે તો એને ઘર ઘરના સભ્યોને પણ મારા પર વધારે કરશે નહીં કરશે જે તે સમયે ત્યાં જણાવેલું નહીં પણ એ બીડી જન ખાતે સગીરાની પૂછપરછ કરતાં તેને જણાવેલું કે સત્તર વર્ષનો જે બીજો છે એનો કુટુંબમાં રહેશે અને એનો કુટુંબી છે જેને એની સાથે વધારે વાર બળજબરી કરીને દુષ્કર્મ કરેલું છે ત્યાં એને અહીંયા આગળ પૂછપરછ ખાતે બીજા આરોપીના નામ ખૂલતા બે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરોને હાલ સગીરાને તેમજ બંને કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરોનું મેડિકલ ચકાસણી કરવામાં આવી છે એ લોકોના ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવ્યા છે અને સગીરાને હાલ એકસો ચોસઠના નિવેદન માટેની બધી કાર્યવાહી ચાલુમાં છે અને જે કાયદાના સંઘર્ષમાં આવેલ બે કિશોર છે જેઓને ડિટેન કરી અને બાળ અદાલતમાં રજૂ કરી બાળ અદાલત એમને ચિલ્ડ્રન હોમ ખાતે રાખવા માટેનું